આજે આપણે ખાસ કરી ચર્ચા કરવાના છીએ કે ઉનાળુ મગની ખેતીની અંદર શું શું ધ્યાન રાખવું, કયા ટોપિકની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વાવેતરનો સમય શું હોવો જોઈએ ઉચિત, ત્યારબાદ વાવેતર જો વહેલું કરવામાં આવશે તો શું શું નુકસાન થાય છે, વાવેતરની પદ્ધતિ કઈ હોવી જોઈએ, એમાં કાંઈ ફેરફાર કરવા જોઈએ કે શું, ત્યારબાદ છે જમીનની પસંદગી, બિયારણનો દર અને બિયારણને કઈ રીતના પટ આપી વાવવું, તે બાદ બીજની પસંદગી, કઈ જાતની આપણે મગ લેવા અને વાવવા જેથી આપણે ઉત્પાદન સારું મળી શકે, ત્યારબાદ એનો પાકવાનો સમય કેટલો છે અને ઉત્પાદન કેટલું મળે છે. આટલી આપણે આજે વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો. નમસ્કાર, હું છું કેતન બેડિયા, ખુલ્લુ મંચ યુટ્યુબ ચેનલ પરથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, ખાસ કરી ઉનાળાના વાવેતરનો સમયની આપણે વાત કરીએ તો જ્યારે અત્યારે સમય થઈ ગયો છે પંદર ફેબ્રુઆરીથી લઈ પંદર ફેબ્રુઆરીથી ત્રીસ માર્ચ સુધી, પંદર ફેબ્રુઆરીથી લઈ ત્રીસ માર્ચ સુધી ઉચિત સમય ગણાય છે, બરોબર. એટલે જો આની પહેલાં અમુક ખેડૂતોએ વાવેતર કરી દીધું હશે તો એનાથી શું થશે, આ સમય બેસ્ટ છે એના માટે. પરંતુ એના પહેલાં જો વાવેતર કર્યું હશે તો એની અંદર પચરંગી જે રોગ આવે છે, પચરંગી રોગ આવશે. બીજા નંબરમાં જીવાતોનો એટેક થશે, જીવાતોનો એટેક આવશે. આથી તમારે શરૂઆતના સ્ટેજની અંદર સ્પ્રે કરવા પડશે. બીજા નંબરમાં પચરંગી રોગ આવી જાય તો એ બહુ મગના રોગની અંદર ઘાતક ગણાય છે, તો ઉત્પાદન પણ તમારું ઘટી શકે છે. હવે વાત કરીએ વાવેતર પદ્ધતિની. તો વાવેતર પદ્ધતિની અંદર નોર્મલ આપણે બધા ખેડૂતો વાવતા હોય પિસ્તાલીસ સેન્ટીમીટરના ગાળે સરસ રીતે વાવતા હોય, એમાં ઉત્પાદન આપણે સારું જ મળતું હોય છે. પણ હજી ઉત્પાદનમાં તમારે દસથી પંદર ટકાનો વધારો કરવો હોય તો આપણે જે બે બેડ બનાવી બેડ બનાવી જે આ ગાદી ગાદી બેડ બનાવી, વચ્ચે ધોરિયો હોય અને અહીંયા ગાદી હોય, તો વચ્ચે ધોરિયામાં પાણી જતું હોય અને ગાદી ઉપર મગ વાવેલા હોય, તો આનાથી તમને દસથી પંદર ટકા આ પદ્ધતિની અંદર સારું એવું રિઝલ્ટ મળે છે, સારું એવું ઉત્પાદન મળે છે. આ નિચોડ આપણે કૃષિ નિષ્ણાંતોના વિડીયો ઘણા બધા જોયા તે બાદનો નિચોડ છે, તો આનાથી ઘણા બધા ખેડૂતોએ આ પદ્ધતિ અપનાવી છે અને પ્રોડક્શનના પણ ફાયદો થયો છે. ત્યારબાદ વાત કરીએ જમીન પસંદગી. તો ખાસ કરી મગની અંદર જમીન પસંદગીની વાત કરીએ તો ખારી જમીન મગને અનુકૂળ નથી. ખારાશવાળી જમીન સિવાય અને ક્ષારવાળી જમીન સિવાયની તમામ પ્રકારની મગને જમીન અનુકૂળ આવે છે. સિવાય કે ખારી જમીન હશે અથવા ક્ષારવાળી હશે તો એને અનુકૂળ આવશે નહીં, તો એવી જમીનમાં તમે મગનું વાવેતર કરવાનું ટાળવું જોઈએ. હવે વાત કરીએ બિયારણનો દર. બિયારણના દરની અંદર બધા એરિયા વાઇઝ બધા વિસ્તારમાં અલગ અલગ ખેડૂતો થોડું થોડું પ્લસ માઇનસ વેરિએશનથી વાવતા હોય છે, પણ કૃષિ નિષ્ણાંતોના આપણા નિચોડ બાદની વાત છે કે ચારથી સાડા ચાર કિલો સોળ વીઘાના સોળ ગુઠાના એક વીઘાએ ચારથી સાડા ચાર કિલો દર તમારે બિયારણનો રાખવો જોઈએ, ચારથી સાડા ચાર કિલો. રેડી? સા ચારથી સાડા ચાર કિલોથી ઝાઝું ઘાટું વાવશું અથવા ઓછું રહી જશે તો ઉત્પાદનમાં તમને ફેરફાર જોવા મળી શકે છે. હવે વાત કરીએ બિયારણનો પટ, જે આપણી એફઆઈઆર મેથડ છે. એફઆઈઆર મેથડમાં શું છે કે એફ એટલે તમારું ફંજીસાઇડ, સારું એવું ફૂગનાશકનો તમે પટ આપવો. ત્યારબાદ આઈ, આઈ એટલે ઇન્સેક્ટિસાઇડ એટલે કે જંતુનાશક. એમાં તમે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ જે આપણું આવે છે લાલ કલરનું માર્કેટની અંદર, એનો પટ આપવો જોઈએ. ત્યારબાદ સારું ફૂગનાશક પ્લસ જંતુનાશક અને આર, આર એટલે જે આપણું મગના પાકમાં રાય રાઇબોઝિયમ જે કલ્ચર આવે છે તેમનો પટ આપવો જોઈએ. પરંતુ આમાં ખાસ એક એ ધ્યાન રાખવાનું કે ફૂગનાશક અને ઇન્સેક્ટિસાઇડનો પટ આપ્યા બાદ તમારે ચારથી પાંચ કલાકનો એની વચ્ચે સમયગાળો રાખવાનો છે. ત્યારબાદ રાઇબોઝિયમ કલ્ચરનો એની ઉપર પટ આપી એને છાંયણે સુકાવી વ્યવસ્થિત રીતે પછી જ એનું વાવેતર કરવું જોઈએ. હવે વાત કરીએ બીજની પસંદગીની. તો અત્યાર સુધી આપણે આ ચર્ચા કરી, પણ હવે એમાં આપણે જાત કઈ જાત વાવવી, તો અત્યાર સુધી જનરલી ગુજરાત મગ ચાર, આ બધા ખેડૂતો ગુજરાત મગ ચારની જે આપણી જાત આવે છે એ જનરલી વાવતા હોય છે. પણ આપણે જે અલગ અલગ કૃષિ યુનિવર્સિટીના વિડીયો અથવા કૃષિ સલાહકારના વિડીયો જોયા ત્યારબાદ ગુજરાત મગ છ નંબરની જાત આવે છે, આ અત્યારે બેસ્ટ ક્વોલિટીની છે. ચાર નંબરથી અપડેટ એક ઘણા બધા ખેડૂતોને ખબર નથી હોતી, એ રેગ્યુલર ચાર નંબર વાવતા હોય છે, પણ ત્યારબાદ એક સારી એવી ક્વોલિટી ગુજરાત મગ છ નંબરની જાત છે. આ સિવાય પણ તમે સારા ખેતીના જે ખેડૂતો છે એમની સલાહથી એને ગયા વર્ષે વાવેતર કર્યા હોય અને સારા રિઝલ્ટ મળ્યા હોય, સારું ઉત્પાદન મળ્યા હોય તો એ પણ તમે વાવી શકો છો. પણ ગુજરાત મગ છની અંદર ખાસ સારું એવું ઉત્પાદન મળે છે. બીજા નંબરમાં એનો પાકવાનો સમય પાસઠથી સિત્તેર દિવસે પાકતી જાત છે. પાસઠથી સિત્તેર દિવસે આ તમારી જાત છે મગ તૈયાર થઈ જશે. અને આની અંદર ઉત્પાદનની વાત કરીએ તો પંદરથી સત્તર મણ ઉત્પાદન તમને મળે છે. તો ખાસ કરી ખેડૂત મિત્રો જે ઉનાળુ મગની ખેતી કરવાના છે તો એમને આટલા પોઈન્ટનું ખાસ કરી ધ્યાન રાખવું પડશે અને પટ આપવો પણ ખૂબ જ જરૂરી છે, જેથી કરી તમારો ઉગાવો ખૂબ સારો થાય અને ઉત્પાદનમાં તમને સચોટ એવો ફાયદો થાય. જો તમને આ માહિતી સારી લાગે તો બીજા કોઈ પણ તમારા ખેડૂત મિત્રો છે અથવા ખેડૂતોના ગ્રુપ છે તો એમની અંદર શેર કરવી, જેથી કરી બધા ખેડૂતોને માહિતી મળે. જય જવાન, જય કિસાન.